આમ આદમી પાર્ટીના નેતા raju karapda છે, તેમણે ભાજપને બરાબરની આડે હાથ લીધી છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની નિયત હાથીના દાંત જેવી છે, કેમ કે તેમના બતાવવાના અલગ છે અને તેમના ચાવવાના પણ અલગ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના નેતા raju karapda જે હર હંમેશ તેમના વિસ્તારના લોકો છે તેમના મુદ્દે લડતા હોય છે. સરકારી અધિકારીઓ સાથે પણ ઘણા તેમના વિવાદના વિડીયો સામે આવતા હોય છે. ખેડૂતોના મુદ્દે પણ હર હંમેશ તે આક્રમક રહેતા હોય છે અને ફરી એક વખત તેમણે ભારતીય જનતા પાર્ટી છે તેની ધૂળ નીકાળી છે, કેમ કે ભાજપ અત્યારે સ્વદેશીની વાત કરી રહી છે, આત્મનિર્ભરની વાત કરી રહી છે, પરંતુ તેમણે સવાલો ઉપસ્થિત કર્યા છે જે પ્રકારે સરકારે આ કપાસ છે તેની આયાત બંધ કરી છે તેની, અને તેમણે કહ્યું છે કે ભાજપ છે તેની નિયત હાથીના દાંત જેવી છે, તેમના બતાવવાના પણ અલગ છે અને ચાવવાના પણ અલગ છે.
નમસ્કાર, હું આપનો raju karapda. તમામ દેશવાસીઓને, ગુજરાતની જનતાને મારા જય કિસાન. આજે સવાર સવારમાં ગુજરાત સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં આ દેશની એટલે કે સ્વદેશી વસ્તુઓ અપનાવવી, આત્મનિર્ભર બનવું, જ્યાં સુધી આપણા દેશની અંદર કોઈ પણ વસ્તુ મળે છે ત્યાં સુધી બહારની વસ્તુ ન વાપરવી, આવી બધી વાતો કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હાથીના દાંતની માફક ચાવવાના અને બતાવવાના અલગ છે આ સરકારના. સ્વદેશીની વાતો સાથે અમારું સો ટકા સમર્થન છે, અમે માનીએ છીએ. અમે તો જે દિવસે આ સરકારે બહારથી કપાસની આયાતો પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા, ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, તેમ છતાંય અહીંના ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે એ પહેલા બહારથી કપાસ આયાત કરવાનો જે સરકારે નિર્ણય લીધો એને પણ અમે સખત શબ્દોમાં વખોડતા. આજે સ્વદેશીની વાતો જ્યારે ગુજરાત સરકારે કરી છે ત્યારે ગુજરાત સરકારને કહીએ છીએ કે સ્વદેશીની વાતો કરો છો, આ દેશના ખેડૂતનો કપાસ પડ્યો છે, બજારમાં આવ્યો છે, વિદેશથી સસ્તો કપાસ આયાત કરવાની મહેરબાની કરી બંધ કરો. જો સ્વદેશીની વાતો સાચી હોય અને તમને લાગણી હોય આ દેશના નાગરિકો માટે, આ દેશના ખેડૂતો માટે થોડી પણ લાગણી બચી હોય તો બહારથી જે કપાસની આયાત થાય છે એના પર પ્રતિબંધ લગાવો. સ્વદેશીની વાતો ખૂબ સારી છે, તમારા બહારથી આયાત કરવાના ઘણા બધા નિર્ણયોના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થયો છે. ખેડૂતોની જણસ, કપાસની તો અત્યારની વાત છે, બાકી ખેડૂતોની જણસ જ્યારે બજારમાં આવે છે એની પહેલા બહારથી આયાત કરી લેવામાં આવે છે. દુનિયાના ખેડૂતો સાથે કોમ્પિટિશન આ દેશના ગુજરાતના ખેડૂતોને કરાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. સરકારને વિનંતી કરીએ છીએ, સ્વદેશની વાતો ત્યાર પછી, સ્વદેશી આત્મનિર્ભર બનવાની વાતો ત્યાર પછી કરો, પહેલા કપાસની આયાત બંધ કરો. નંબર બે, તમે સવારે જાગો છો ત્યારથી લઈ તમે જે સૂટ પહેરો છો, જે તમારા બૂટ પહેરો છો એ કઈ કંપનીના છે? તમે જે ફોર્ચ્યુનર ગાડીમાં ફરો છો એ કઈ કંપનીના છે? જાપાનીઝ કંપનીની ગાડીઓ તમે વાપરો છો. તમારા હાથમાં પહેરી રહેલી ઘડિયાળો પણ રાજકોટના એક સાંસદ છોડી દે છે, બધા ભાજપના નેતાઓએ છોડી દીધું છે. તમારા સૂટની કંપની કઈ છે, તમારા બૂટની કંપની કઈ છે, તમારી ઘડિયાળની કંપની કઈ છે? તમે વાપરો છો આઈફોન મોબાઈલ, આ કઈ કંપનીનો છે, ક્યાંની કંપની છે? ભારતમાં બનાવટ થાય છે. દેશના લોકોની બનાવટ કરવાનું બંધ કરો. આત્મનિર્ભરની વાત સાથે અમે સો ટકા સમર્થન આપીએ છીએ, પરંતુ હાથીના ચાવવાના અને બતાવવાના અલગ હોય એમ આ સરકારની નિયતમાં અને ખોટ છે. પહેલી વાત અમારી એ છે કે બહારથી આયાત થતી તમામ પ્રકારની જણસો બંધ કરવામાં આવે. ખેડૂતો જે ઉત્પાદન કરે છે એ જણસના પૂરતા ભાવ મળે આવી વ્યવસ્થા સરકાર ઊભી કરે, ત્યાર પછી આત્મનિર્ભર અને સ્વદેશી અપનાવવાની વાતો કરે. નાહકના નાટકો થઈ રહ્યા છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બાકી આત્મનિર્ભર બનવાની, સ્વદેશી અપનાવવાની વાતનું સમર્થન કરીએ છીએ. આભાર. જય.
આમ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી અત્યારે સ્વદેશીના મુદ્દે અને આત્મનિર્ભર ભારતના મુદ્દે અપીલ લોકોને કરી રહ્યા છે, પરંતુ તેમણે કહ્યું છે કે ભાજપ જે પ્રકારે ખેડૂતો છે, ખેડૂતોના મુદ્દે તેમને અન્યાય કરી રહી છે, કપાસની આયાત બંધ કરી રહી છે અને બીજી તરફ તે સ્વદેશી અપનાવવાની વાત કરી રહી છે અને તેમ કહી તેમણે ભારતીય જનતા પાર્ટી છે તેના પર ચાપખા માર્યા હતા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.